Hello all dear students, welcome to Class Shala Education. વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે ક્લાસ શાળા એપ્લિકેશન સૌથી પહેલાં તો બહુ જ બધા સ્ટુડન્ટ્સ મને ઇન્ક્વાયરી આવે છે, પણ મારે વસ્તુ એવી થઈ ગઈ કે મારે આખી ટેકનિકલ ટીમ મારે બદલવી પડી હતી અને ટેકનિકલ ટીમ જે છે નોનસ્ટોપ અત્યારે કામ કરી રહી છે અને એની અંદરથી જે છે આપણે જેટલા પણ આપણા પ્રોબ્લેમ્સ હતા એપ્લિકેશનના એ આપણે દૂર કર્યા છે. એટલે હવે શોર્ટ ટાઈમમાં, બસ એકદમ શોર્ટ ટાઈમમાં આપણી એપ ચાલુ થઈ જશે અને તમને બધાને બધા જ લાઈવ ક્લાસ ને એવું બધું જ એમાં તમને ભણવાની બહુ મજા આવશે. વિદ્યાર્થી મિત્રો, આજનો જે આ લેક્ચર મેં બનાવ્યો છે ને એ શેના માટે મોકલાયો છે કે આ મનોવિજ્ઞાન વિષય જે છે આપણા બધાના માટે એવો વિષય છે કે જેની અંદર મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સ એવું માનતા હોય છે કે સૌથી અઘરામાં અઘરો વિષય છે. પણ હું વિદ્યાર્થી મિત્રો હું તમને કહું કે તમે જો મારા વિડીયોઝ જોયા હશે અથવા તો જો તમે આપણા માસ્ટર ક્લાસની અંદર જોઈન થશો તો આનાથી સારામાં સારો કોઈ સબ્જેક્ટ નથી. આ એટલો બધો ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે કે આની અંદર તમે તમારી આખી લાઈફ બનાવી શકો છો. મને એ વસ્તુ પણ બહુ ગમે કે જો વિદ્યાર્થીઓ જો સાયકોલોજી સબ્જેક્ટની સાથે આગળ, એમાં પણ ખાસ કરીને ગર્લ્સ, તો હું એને પણ થોડીક એડવાઇસ કરીશ કે આ સાયકોલોજી સબ્જેક્ટ જે છે ને એની અંદર તમારા માટે એક ફ્યુચર ઓપોર્ચ્યુનિટી એવી છે કે અત્યારે સાયકાટ્રિસ્ટની બહુ જ બધી ડિમાન્ડ છે, સાયકોલોજિસ્ટની પણ એટલી ડિમાન્ડ માંગણીઓ છે, એટલે કે બધા બધાને બહુ જરૂર પડે છે અત્યારે. જે આપણે એક બીજી વસ્તુ હું તમને કહું, આપણે ખબર છે કે દરેક જગ્યાએ આપણે ફોન કરીએ, જેમ કે અભયમ હેલ્પલાઇન નંબર હોય કે પછી જુદા જુદા પ્રકારના એકસો આઠ ફોન આવ્યા પછી એના પછી એક રિવ્યૂ માટેના ફોન આવતા હોય છે. પછી ઘણી વખત આપણને નથી આ બધી જગ્યાએ બોર્ડ મારેલા હોય તો આત્મહત્યાના વિચાર આવતા હોય તો આ નંબર પર ફોન કરો. તો આ બધી જ વસ્તુ જે છે ને એ તમામ તમામ એ વસ્તુ આપણને કોણ પ્રોવાઈડ કરાવડાવે છે, એટલે કે એની સલાહ જે છે, જે જેમ કે આત્મહત્યા કરતાં રોકવા કોઈને, અથવા તો આપણે એક બહુ સરસ મજાની વસ્તુ હું તમને કહું કે કાઉન્સેલિંગ કમિટી બેસે છે. કાઉન્સેલિંગ કમિટી કેવી કમિટી કે જે અલગ અલગ પ્રકારના કાઉન્સેલિંગ કરે, જેની અંદર જો છોકરાઓ નાના બાળકોનું કાઉન્સેલિંગ કરે, એકસો એક્યાસી ફોન નંબર છે એનો, અભયમ એકસો એક્યાસી, જેની અંદર મહિલાઓનું કાઉન્સેલિંગ થાય, એના પછી બાળકોનું કાઉન્સેલિંગ થાય. તો આ બધું કાઉન્સેલિંગ જે છે સાયકોલોજિસ્ટ કરતા હોય છે. બીજી એક ઓપોર્ચ્યુનિટી હું તમને કહું, અત્યારે અત્યારે દરેક જે કોર્ટ્સ જે હોય છે ને તો એ કોર્ટની અંદર પણ જે છે ને સાયકોલોજિસ્ટની અપોઇન્ટમેન્ટ કરે છે, રિક્રુટમેન્ટ કરે છે સલાહકારોની, કે જે લોકો અલગ અલગ એવા ઇશ્યુઝ છે ફેમિલી ટેડના ઇશ્યુઝ છે, ફેમિલી રિલેટેડના ઇશ્યુઝ છે કે બધા, તો એ બધાની અંદર જરૂર પડે છે. પછી એક બહુ જ મારો ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ જે છે ચાઇલ્ડ સાયકોલોજી સબ્જેક્ટ. આ ચાઇલ્ડ સાયકોલોજી સબ્જેક્ટ પણ એટલો બધો મસ્ત સબ્જેક્ટ છે કે જેનાથી તમને બાળકોના કહેવાય ને કે ઘડતર કેવી રીતે થતું હોય છે, અથવા તો અત્યારે જે અલગ અલગ મોટી મોટી ઇન્ટરનેશનલ સ્કૂલ્સ હોય છે ને, એ લોકો આવી રીતે સાયકોલોજિસ્ટ હાયર કરે છે જે પરમનન્ટ ત્યાં આગળ રહે, બાળકોના કાઉન્સેલિંગ કરે. પછી બાળકોના પછી બીજી એક વસ્તુ એ બી બહુ સરસ છે, અત્યારે ચાઇલ્ડના જે છે ને એ એક ડેવલપમેન્ટ માટેના કોર્સિસ પણ થતા હોય છે કે જેનાથી બાળકોને કઈ એક્ટિવિટી કરાવી, બાળકને ભવિષ્યમાં કઈ વસ્તુ ગમશે, શું કરશે, તો આ બધી વસ્તુઓ પણ આની અંદર આવે છે. એટલે કે સાયકોલોજી સબ્જેક્ટ એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે ને વિદ્યાર્થી મિત્રો કે આ બારમા પછી જો તમે આને ચોઈસ કરશો ને તો એક પણ એવી વસ્તુ નથી કે જ્યાં તમને ઓપોર્ચ્યુનિટી નહીં મળે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ થઈ જવાનો છે અને જેમ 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 ટાઈમ જશે ને એમ સાયકોલોજિસ્ટની એટલી બધી ડિમાન્ડ થશે કે તમે વિદ્યાર્થી મિત્રો કલ્પના નહીં કરી શકો. મારો તો જ્યારે હું બારમામાં હતો, અગિયારમામાં હતો ત્યારથી મારો આ પ્રિય વિષય રહ્યો છે. તમારે પણ આ પ્રિય વિષય બનાવવો જોઈએ અને બહુ જ સરળ છે, બહુ જ સરળ છે. ખાલી એને શાંતિથી સમજજો અને એને જાણજો. વિજ્ઞાનને જાણવાની મજા છે, વિજ્ઞાનને વાંચવાની અને માત્ર ગોખવાની મજા નથી. વિજ્ઞાન જો સમજમાં આવી જાય ને તો તમે જે ચાહો એ વસ્તુ તમે કરી શકો છો. એટલે કે સાયકોલોજી સબ્જેક્ટને આપણે ચર્ચા કરીએ આપણે તો હું તમને આજે તો ખાલી એક્ઝામ ઓરિએન્ટેડ જ ચર્ચા કરવાનો હતો, પણ એ પહેલાં મેં તમને એટલા માટે આ બધી ચર્ચાઓ કરી કે તમને ઇન્ટરેસ્ટ થશે કે ભાઈ આમાં પણ કંઈક છે, આ કંઈ ખાલી એમને એમ ફાલતુ સબ્જેક્ટ નથી આપણને આપેલો, આની અંદર બહુ જ બધી ઓપોર્ચ્યુનિટી આપેલી છે, એટલા માટે આપણે આ સબ્જેક્ટને ચોઈસ કર્યો છે. તો સાયકોલોજી સબ્જેક્ટ્સની આજે આપણે વાત કરીએ તો સાયકોલોજી સબ્જેક્ટ્સની અંદર એકથી લઈને દસ ચેપ્ટર્સ તમને આપેલા છે, બરાબર? તો હવે અત્યારે હું માનું ત્યાં સુધી તમારે ઓલમોસ્ટ જો તમારી સ્કૂલ્સની અંદર જો રેગ્યુલર સિલેબસ ચાલતા હશે તો પાંચેક જેવું તો આરામથી પતી જવા આવ્યું હશે, પાંચ યુનિટ્સ તો જો બહુ સારી સ્કૂલ હશે તો, બાકી પછી જે ત્રણ એક યુનિટ્સ પણ ચાલ્યા હશે ઘણાના ત્યાં. તો હવે એક તો બે વસ્તુ થાય છે આપણી પાસે. આઠમો મહિનો અત્યારે પૂરો થશે, નવમો, બરાબર, August, September, October, November, December, બરાબર? એટલે કે આપણે નવમો મહિનો આપણી પાસે છે, દસમો, અગિયારમો ને બારમો, આ ચાર મહિના છે. આની અંદર આપણે દિવાળી આવશે, તમને ખબર જ છે, આ કદાચ આપણે ચર્ચાઓ થઈ છે. અને અહીંયા જે છે આપણે એન્ડ ઓફ the year આવશે, બરાબર? તો આ બંને વસ્તુ આપણા માટે આવવાની છે. હવે હું તમારા માટે એટલા માટે થોડો એક્ટિવ થયો છું આ બધા સિરીઝ લઈને આવીને કે ભાઈ તમે થોડુંક પ્રી એક્ટિવ કામ કરો, કેમ કે હવે તમારી પાસે દર મહિને તમે જો ત્રણ ત્રણ ચેપ્ટર કરશો ને તો જ તમારું મેળ પડશે. એટલે કે હવે દાખલા તરીકે નવમો મહિનો આવે ને તો એકથી ત્રણ ચેપ્ટર જે રહ્યા ને એને મસ્ત કવર કરીને મૂકી દેજો.
બરાબર? અને એકથી ત્રણ ચેપ્ટર ના થાય ને તો બે ચેપ્ટર કરજો બસ, હું તમને વધારે નથી કહેતો. બે ચેપ્ટર દર મહિને, બે ચેપ્ટર, પંદર દિવસ તમને મળે. મેં તમને ટાઈમ ટેબલ પણ કદાચ મેં તમને કીધું હતું કે તમારું જે વીકલી ટાઈમ ટેબલ હોય ને એટલું બધું પંચ્યુઅલ હોવું જોઈએ ને કે તમારા બધા સબ્જેક્ટ્સ વારાફરતી એની અંદર આવી જાય. દાખલા તરીકે આ મનોવિજ્ઞાન વિષય છે, તત્વજ્ઞાન વિષય છે, આને બને ત્યાં સુધી વીકમાં એવરી ડે રાખવાનો. તમારી ત્રણ કલાકની મહેનત ખાલી રોજની, બસ. તમે ત્રણ કલાક મહેનત કરશો ને, તમે જે ચાહશો ને એ વસ્તુ તમને મળશે. તો તમારું જે રિઝલ્ટ તમે માંગો છો એ. તો બે બે વિષયોને, બે બે જે કહેવાય કે સબ્જેક્ટ્સને તમારે કવર કરવાના છે. જેમ કે બે બે દિવસ સાયકોલોજીને લઈ લો, બે દિવસ ફિલોસોફીને લઈ લો, એમ કરીને ત્રણ સબ્જેક્ટ્સ હશે. ઇંગ્લિશને એવરી ડે રાખજો, સાયકોલોજીને કદાચ, ફિલોસોફીને ના રાખો, તત્વજ્ઞાનને તો અંગ્રેજીને અંગ્રેજીને તો દરરોજ એક કલાક આપજો. અંગ્રેજી તો એટલું બધું તમને ઇમ્પોર્ટન્ટ થશે ને કે આવનારા ફ્યુચરની અંદર બધું જ ઇંગ્લિશમાં છે મિત્રો. આ સાયકોલોજીની ફિલ્ડ છે તો આની અંદર પણ આવનારા તમને જે કોલેજના તમે યર્સ ભણશો ને, તો જે જે કોઈ પણ સ્ટુડન્ટ્સ બીએ વિથ સાયકોલોજી જે ઇંગ્લિશ મીડિયમમાંથી થયેલું હશે તો એને એક્સ્ટ્રા એડવાન્ટેજીસ એને મળતા હોય છે સબ્જેક્ટ રિલેટેડના, એને અલગ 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 પ્રકારની હેલ્પ થતી હોય છે. એટલે તમે આ વિષયને પણ ધ્યાનમાં લેજો. તો જે મેં તમને વાત કરી એમ કે એકથી બે બે ચેપ્ટર, પછી બેથી ત્રણ જે છે એ બીજા મહિનામાં, હા, ત્રણથી ચાર જે છે બીજા મહિનામાં, ચારથી પાંચથી છ, છથી સાત, સાતથી આઠ અને આઠથી નવ અને દસ, એટલે કે એક, બે ને ત્રણ. એટલે કદાચ તમારે જે છે ને આ તમારું અત્યારે કદાચ ચલો બે બે ચાલે છે ને, તો વચ્ચે એકાદું જ પછી પાછળના જે હું તમને કહું, આ જે યુનિટ્સ છે ને નવમાં દસમાં ને બધા એ ઇન્વાયરમેન્ટલ રિલેટેડના છે બધા, બરાબર? એટલે આમાંથી બહુ કોઈ ખાસ ક્વેશ્ચન્સ પૂછાતા નથી. આમાં મેઇન મેઇન જે ચેપ્ટર્સમાં ક્વેશ્ચન્સ પૂછાય છે ને એ હું તમને કહી દઈશ, તમારા જ્યારે લેક્ચર્સ આવશે ને ત્યારે અંદર વિડીયોઝમાં હું કહી દઈશ. તમારે શું કરવાનું છે, આને થોડુંક બે એકાદ બે યુનિટ છે ને કોઈ એકાદ બે મહિનામાં થોડા ઝડપથી લઈ લેવાના. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે બીજા મહિના સુધીમાં તમે ફ્રી થઈ જવા જોઈએ બસ. તમારી જે લાસ્ટ એક્ઝામ આવે ને ત્યારે તમારે ફરીવાર વાંચવા જવાની જરૂર પડે નહીં. તમારું એકદમ complete cut to cut syllabus જે છે તૈયાર હોવો જોઈએ. એકદમ તમારે રેડી તૈયારી રાખવાની, મસ્ત મજાની. જો તમારે જે છે એ અલગ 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 પ્રકારની તમારું જે નોલેજ જે છે એને આપણે ગેઇન કરવાનું છે. બારમા ધોરણનો સિલેબસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આવનારું જે તમારું આ કોલેજ આવશે તો કોલેજમાં પણ તમને બહુ જ બધી ઓપોર્ચ્યુનિટી મળશે, બહુ જ બધી સારી સારી વસ્તુઓ તમને શીખવા મળશે. પણ આ બારમાનો જ બેઝ તમારા કોલેજમાં આવવાનો છે, એ વસ્તુને તમે યાદ રાખી લેજો. એટલે તમારે આ વસ્તુને ખાસ ખાસ ને ખાસ આ રીતે તૈયારી કરજો. અઠવાડિયામાં હું તમને કહું છું કે દર મહિનામાં અઠવાડિયામાં તમે ચાર દિવસ આપજો, એટલે કે ચાર કલાક આપજો. ચાર કલાક આપશો એટલે હું માનું છું ત્યાં સુધી ચાર કલાકમાં એક ચેપ્ટર તમારું આરામથી પતી જશે. આરામથી ચાર કલાકમાં આરામથી ચેપ્ટર પતી જશે. તમે એક કલાકમાં ત્રણ પત્તા વાંચશો ને તોય તમારા તોય તમારા ચાર ચાર તરી બાર બાર પત્તા, બાર પત્તાથી મોટું ચેપ્ટર છે નહીં તમારે, બરાબર? તો એટલું તમે વાંચી નાખશો ને, વાંચે કરતાંય થોડુંક સમજી લેજો, વિડીયો જોઈ લેજો, આ બધું કરી લેજો, તમને બહુ જ ફાયદો થવાનો. જે એક્સટર્નલ છે એમને પણ કહું છું, હું આ બધા વિડીયો સિરીઝ મૂકતો રહું છું, એ તમે જોતા રહેજો. તમારા માટે એક કહેવાય ને કે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે અત્યારે કે બધું આ બધી સબ્જેક્ટ્સ તમને ઓનલાઈન ભણવા મળે છે. જ્યારે હું સ્ટડી કરતો હતો ને ત્યારે મારે આ બધું શીખવું હતું, જેમ કે ઓનલાઈન હું બધું બહુ જ શોધતો, તો પણ કોઈ શિક્ષકો અમને મળતા નહીં, કે પછી અમને એવું પર્ટિક્યુલર આવું બધું કોઈ વિડીયોગ્રાફીથી કે અથવા આવા ડિજિટલ પ્લેટફોર્મથી અમને નહોતું સમજાવતું કોઈ. એટલે ત્યારે એજ એડટેક જેને આપણે કહેવામાં આવે છે કે એજ્યુકેશન વિથ ટેકનોલોજીનો યુઝ કરીને એવું ઓછું હતું. અત્યારે તમારા માટે બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે. અને સાથે સાથે આપણી ક્લાસ શાળાના માસ્ટર ક્લાસ પણ ચાલે છે. આ માસ્ટર ક્લાસમાં તો આપણે છે ને મસ્ત મજાના વિદ્યાર્થીઓના માટે સ્પેશિયલ લેક્ચર્સ તૈયાર કરીએ છીએ, એમાં વિદ્યાર્થીઓને લાઈવ સેશન્સ આપીએ છીએ, ઓફલાઈન જે છે વિદ્યાર્થીઓને મટીરિયલ્સ પ્રોવાઈડ કરાવડાવીએ છીએ. એટલે બધી જ તમને ત્યાં ફેસિલિટીઝ આપણે આપતા હોઈએ છીએ. એટલે તમે એની પણ ચિંતા ન કરતા, તમને એમાં પણ પૂરેપૂરી મદદ મળવાની છે. એટલે તમે આ રીતે તૈયાર રહેજો. ક્લાસ શાળા એજ્યુકેશનની અંદર સંપૂર્ણપણે તમારી મદદ જે છે તમને અહીંયાથી અમે કરતા રહીશું, એ પ્રમાણે તમારે તૈયારી કરતું રહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આટલા સુધી રાખીએ છીએ અને તમને કંઈ પણ ક્વેશ્ચન હોય તો હું તમને નંબર મોકલાવું છું, આ નંબર પર તમે કોલ કરી શકો છો. એનાથી તમને જે છે એ ઘણો બધો ફાયદો થશે. આ મારો નંબર છે, જેનાથી તમે કોન્ટેક્ટ પણ અમને કરી શકો છો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાયા બદલ. અને આ કદાચ વિડીયોઝ તમે જો આખો જોયો હોય ને તો મારી એટલી જ રિક્વેસ્ટ છે, આ બધું સબસ્ક્રાઈબ કરો, માસ્ટર ક્લાસ પણ આજે મેં કીધું છે ને ધ્યાનથી સમજીને અને આના પર ઇમ્પ્લિમેન્ટેશન્સ ચાલુ કરી દેજો. બસ ઇમ્પ્લિમેન્ટેશન કરશો ને તો મારો વિડીયો બનાવવાનો કહેવાય ને કે મારા પાસે હવે હવે સ્ટુડન્ટ્સ એવું થાય છે કે જ્યારે મારો ઇનિશિયલ આ મારું છઠ્ઠું વર્ષ છે એપ્લિકે આપણી જે યુટ્યુબની અંદર, તો હવે મારા માટે છે ને ટાઈમ કાઢવો બહુ અઘરો બની જાય છે, કેમ કે હું બીજા પણ ઘણા બધા કામની સાથે સંડોવાયેલો હોઉં છું. છતાંય મને એમ થાય કે હું મારા વિદ્યાર્થીઓના માટે કેમ કંઈક નવી વસ્તુ ન કરું, કેમ એ લોકોને નવી નવી અપડેટ્સ ન આપું, એટલા માટે હું તમારા માટે કરું છું. તો મારી એટલી જ રિક્વેસ્ટ છે કે તમે લોકો જે આ વિડીયોઝને આ બધું જુઓ ને તો એનું ઇમ્પ્લિમેન્ટેશન કરજો. ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે તમે એને અપનાવજો, આને સમજ્યા છો તો હવે એને તમારા જે કહેવાય ને કે રેગ્યુલર રૂટીનમાં આને ફોલો કરાવડાવજો. અને વિદ્યાર્થીઓ સારા રિઝલ્ટ લઈને આવે છે ને મને ખૂબ ગમે છે. દર વર્ષે વિદ્યાર્થીઓ પોતાના કહેવાય ને કે રિઝલ્ટના ફોટોગ્રાફ્સને મને મોકલાવડાવે તો હું એને વાંચું છું, એને જોઉં છું, એ લોકોને કોંગ્રેચ્યુલેશન્સ કહું છું, તો મારા માટે બહુ પ્રાઉડફુલ મુમેન્ટ્સ થઈ જાય કે જેનાથી એ હંમેશા મને યાદ રાખે. એટલે તમે લોકો પણ શાંતિથી આવી રીતે તૈયારી કરજો, તમને બહુ જ મજા આવશે. સબ્જેક્ટ બહુ સારો છે અને તમે બહુ જ સારામાં સારું આમાં કેરિયર બનાવી શકશો. સાથે ને સાથે જો કરિયર નહીં તો તમે માર્ક્સ પણ સારા લાવી શકશો. બંને તમારા માટે છે, બરાબર? આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ. ત્યાં સુધી ગુડ બાય, thank you.